જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. તેની માટે મેં અહીંયા નાની નાની ડુંગળી લીધી છે અને ડુંગળીને આપણે છે ને આવી રીતના ફોતરી કાઢી લેવાની છે. બધી જ ડુંગળીને આપણે આવી રીતના ફોતરી કાઢી લઈશું. તો આપણે બધી જ ડુંગળીને ફોતરા કાઢી અને ડુંગળી આપણે ધોઈ લીધી છે. તો આ ડુંગળીને આપણે તળવાની નથી, આપણે વરાળે જ બાફવાની છે. તો આપણે આ ઢોકળિયામાં પાણી ગરમ થવા રાખી દીધું હતું, તો તેમાં આપણે આ ડુંગળી બફાવા રાખી દેવાની છે. તો આ ડુંગળીને આપણે વરાળે જ બફાવા દેવાની છે. આપણે ડુંગળી સરસ એવી બફાઈ ગઈ, કાઢી લેવાની છે. સરસ રીતે બફાઈ ગઈ છે. તો આપણે આદુ, મરચાં, લસણ, કોથમરી બધું લઈ લીધું છે. ટમેટાં અને આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનાવી લેવાની છે. આ ગાંઠિયા છે તેને ભૂકો કરી લેવાનો છે અને એક આખું ને એક અડધું ટોસ લીધું છે, તેનો પણ આપણે ભૂકો કરી લેવાનો છે. ડુંગળીને તો આપણે વરાળે જ બાફી લીધી છે. વઘારિયા મરચાં, સિંગદાણા, ગાંઠિયા અને ટોસનો ભૂકો, આદુ, લસણ, ટમેટાની ગ્રેવી, કોથમરીના પાન અને મસાલો. તો હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. ચાર પાવડા તેલ મૂક્યું છે, તેને આપણે ગરમ થવા દઈશું. રાઈ, જીરું, વઘાણી, સૂકા મરચાં, મીઠા લીમડાના પાન, મીઠું, હળદર, લાલ મરચું, થોડું પાણી, થોડી વાર માટે થવા દઈશું. લીંબુનો રસ,
થોડી ખાંડ.
જે વરાળે બાફીને ડુંગળી રાખી તે ઉમેરી દઈશું. થોડી વાર માટે થવા દઈશું. તો આપણું આખી ડુંગળીનું શાક રેડી થઈ ગયું છે. એમાં આપણે કોથમરીના પાન ઉમેરી દઈશું.
તો તૈયાર છે આપણે આખી ડુંગળીનું શાક, બાજરીનો રોટલો, શેકેલું મરચું, શેકેલા પાપડ અને તેની સાથે ઠંડી ઠંડી છાશ. જો તમને અમારો આખી ડુંગળીનું શાક અને બાજરાનો રોટલો બનાવ્યું તે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયો.